જય મિત્રો, હું મિલન વરિયા, આપણી આ YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી આપણે 10 ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને 11મા નંબરનું ચેપ્ટર છે ફંડામેન્ટલ ઓફ રાઇટ છે, બરોબર, મૂળભૂત અધિકારો, એનો કંઈક લેક્ચર 1 પણ જોઈ લીધો હતો. અને આપણે આજે ચેપ્ટર 11નો લેક્ચર 2 કંઈક ચાલુ કરવાના છે. તો જુઓ તમે એ આગળના 10 ચેપ્ટર છે એ કમ્પ્લીટ ના જોયા હોય, બરોબર, એ બધા વિડીયો ના જોયા હોય તો એ આપણી યુટ્યુબની પ્લેલિસ્ટમાં આપેલા છે, ત્યાંથી કલેક્ટ કરી શકો છો, ત્યાંથી જોઈ શકો છો. તો આપણે આજે વાત કરીએ ચેપ્ટર નંબર 11, બરોબર. ચેપ્ટર નંબર 11 કયા ભાગમાં આવે છે? ભાગ નંબર 3માં આવે છે. ભાગ નંબર 3માં ચેપ્ટર નંબર 11 મૂળભૂત અધિકારો છે એ ભાગ નંબર 3માં આવે છે. તો આ વિશે યાદ રાખવા જેવી વસ્તુ છે કે મૂળભૂત અધિકારનો સમાવેશ કયા ભાગમાં થાય છે એવો ક્વેશ્ચન આવે તો ભાગ 3માં એનો સમાવેશ થાય છે, બરોબર. એમાંનું લેક્ચર 2 આપણે કંઈક ચાલુ કરીએ આજે. તો મૂળભૂત અધિકારો Chapter-11, એમાં અનુચ્છેદ 12 થી 35 આપણે આગળ જોશું, બરોબર. એ ધીમે ધીમે અનુચ્છેદ બધી ચાલુ થશે. આપણે અત્યારે બેઝિક જોઈએ છીએ કે મૂળભૂત અધિકાર શું છે એ આપણે આગળ જોયું હતું. હવે મૂળભૂત અધિકાર છે પેલા કેટલા હતા, પછી કેટલા હતા, એની કંઈક વાત કરી હતી. પેલા 7 હતા, પછી 6 થયા. તો કયો અધિકાર છે એ કાઢવામાં આવ્યો હતો, એને કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો હતો, એની કંઈક વાત કરી હતી, બરોબર. તો એમાં આપણે ડિફરન્સ જોઈએ કે મૂળભૂત અને કાનૂની અધિકારનો તફાવત શું છે, એ બે વસ્તુમાં તફાવત શું? તો મૂળભૂત અધિકાર છે એ પેલા કેટલા હતા? 7 હતા, હવે કેટલા છે? 6 છે, બરોબર. તો એમાં જોઈએ મૂળભૂત અધિકાર, તો મૂળભૂત અધિકારોને કારોબારી અને ધારાસભા દ્વારા સુરક્ષા મળે છે, મોસ્ટ ટાઈમ, બરોબર. મૂળભૂત અધિકારો છે એને સુરક્ષા કઈ રીતે મળે? ગમે એ માણસને મૂળભૂત બધા આપણને અધિકારો આપેલા છે ભારતના નાગરિકોને, તો સુરક્ષા કઈ રીતે મળે? તો કે કારોબારી સુરક્ષા મળે અને ધારાસભા દ્વારા સુરક્ષા મળે. બીજી વસ્તુ, તો મિલકતનો જે અધિકાર હતો એને કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો હતો, બરોબર. એટલે જે 7માંથી હતા એ મૂળભૂત અધિકારો કેટલા થઈ ગયા હતા? 6. મિલકતનો જે અધિકાર છે એ મૂળભૂત અધિકારમાંથી રિમૂવ કરવામાં આવ્યો હતો. પછી આપણે જોઈએ તો કાનૂની અધિકારમાં કાનૂની અધિકારોને માત્ર કારોબારી સુરક્ષા મળે છે, મોસ્ટ ટાઈમ, બરોબર. આ બે વસ્તુનો ડિફરન્સ થયો, તફાવત થયો. પછી આગળ જોઈએ, મૂળભૂત અધિકારોમાં ફેરફાર કરવા બંધારણીય સુધારો કરવો પડે છે. મૂળભૂત અધિકાર છે 6, એમાં કાંઈ પણ સુધારો કરવો, આપણે એમ કહીએ આજે કે આ મૂળભૂત અધિકાર છે એમાં સુધારો કરવો છે. આપણે આગળ 6 જે મૂળભૂત અધિકાર છે એના ટાઇટલ જોઈ લીધા હતા કે સ્વતંત્રતાનો અધિકાર છે, પછી ધાર્મિક છે, શૈક્ષણિક છે, બંધારણીય ઇલાજનો અધિકાર છે, એની કંઈક વાત કરી હતી. 6 આપણે જોયા હતા, બરોબર. તો મૂળભૂત અધિકારોમાં ફેરફાર કરવા બંધારણીય સુધારો કરવો પડે. કાનૂની અધિકારોમાં ફેરફાર કરવા માટે બંધારણીય સુધારો કરવો પડતો નથી, મોસ્ટ ટાઈમ, બરોબર. આ બે વસ્તુ યાદ રાખવા જેવી છે. મૂળભૂત અધિકારમાં બંધારણીય સુધારો જરૂરી છે, કાનૂની અધિકારમાં બંધારણીય સુધારો કરવાની જરૂર પડતી નથી. પછી આપણે આગળ જોઈએ, મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય છે.
જે માટે હાઈકોર્ટમાં અનુચ્છેદ 32 અને સુપ્રીમ કોર્ટમાં અનુચ્છેદ 226 દાખલ છે. મોસ્ટ આઈએમપી છે. હવે કોઈક એમ કહે કે આજે મારા આપણા જે મને મૂળભૂત અધિકાર મળે છે, હું ભારતનો નાગરિક છું, તો મને સ્વતંત્રતાનો અધિકાર હતો, એનું હનન થાય છે, બરોબર? એનું હનન થાય તો હું હાઈકોર્ટમાં ડાયરેક્ટ જઈ શકું, સીધો સુપ્રીમ કોર્ટમાં જઈ શકું, બરોબર? એના માટે બે અનુચ્છેદ આપેલી છે. તો હાઈકોર્ટમાં કઈ આપેલી છે? હાઈકોર્ટમાં અનુચ્છેદ 32 આપેલી છે. એના માટે 32 નંબરની અનુચ્છેદમાં ઉલ્લેખ કરેલો છે કે તમે હાઈકોર્ટમાં જઈ શકો છો. પછી સુપ્રીમ કોર્ટમાં કઈ અનુચ્છેદમાં ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 226માં કરેલો છે. પછી બીજી વસ્તુ આપણે જોઈએ કાનૂની અધિકારમાં. કાનૂની અધિકારનું ઉલ્લંઘન થાય તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાતું નથી. મોસ્ટ ટાઈમ છે, જો ઘણી વાર આવી જાય કે કાનૂની અધિકાર છે, મિલકતનો અધિકાર છે, એ કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો તો સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં લલકારી શકાય? એનું હનન થયું કાનૂની અધિકારનું તો સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં એના માટે આપણે જઈએ કઈ ના જઈએ કઈ, બરોબર? મોસ્ટ ટાઈમ છે. પછી તો કે મૂળભૂત અધિકારોની લાક્ષણિકતા. મૂળભૂત અધિકારો છે એની લાક્ષણિકતા કઈ કઈ છે એની કંઈક વાત કરીએ આપણે. તો મૂળભૂત અધિકારોમાં અમુક અધિકારો માત્ર ને માત્ર ભારતીય નાગરિકને જ મળે છે. હવે બહુ બધા આપણે જે વાત કરી હતી મૂળભૂત અધિકારો છ જે છે એમાંના જે બધા અધિકારો છે એ અમુક ભારતીય માટે સ્પેશિયલ જ છે કે ભારતના નાગરિકને જ મળશે, બરોબર? અમુકના, અને બાકીના અધિકારો ભારતમાં વસતા ભારતીય કે વિદેશી બધાને લાગુ પડે છે. તો હવે જોઈએ કે મૂળભૂત અધિકારોમાં અમુક અધિકારો માત્ર ને માત્ર ભારતીય નાગરિકને જ મળે છે, બરોબર? તો એ કયા કયા છે? અનુચ્છેદ 15માં જે આપેલો છે એ 16, 19, 29 ને 30, બરોબર? આ છે એ જે વિદેશી છે, જે બિન ભારતીય છે, બરોબર, એને જે આ અનુચ્છેદ છે એમાં જે આપેલા છે મૂળભૂત અધિકારો એ મળતા નથી. કયા કયા અનુચ્છેદ છે? અનુચ્છેદ 15, 16, 19, 29 અને 30. બાકીના બધા છે એ તો ઓલરેડી મળે જ છે, પણ આ સ્પેશિયલ કોટામાં છે આવડાય મળે છે ભારતીય નાગરિકોને, જે બહારના લોકોને મળતા નથી, બરોબર? જે વિદેશી હશે, બિન ભારતીય હશે એને મળતા નથી. પછી આપણે આગળ વાત કરી કે મૂળભૂત અધિકાર પર વ્યાજબી નિયંત્રણ લાદી શકાય છે, પ્રતિબંધો વ્યાજબી છે કે નહીં તે નિર્ણય કોર્ટ કરે છે. મોસ્ટ ટાઈમ મૂળભૂત અધિકાર છે એનું હનન થાય, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં ગયા, બરોબર? હવે નિયંત્રણ ગમે લગાવ્યું, આપણે કોરોનાનું એક્ઝામ્પલ લઈ લઈએ, બરોબર? અથવા તો ઓપરેશન સિંદૂરનું એક્ઝામ્પલ લઈ લઈએ. સ્વતંત્રતા છે એનો અધિકાર આપણને મળ્યો હતો, એની પર નિયંત્રણ લાદે છે, બરોબર? ગવર્મેન્ટ એની પર નિયંત્રણ લાદે છે કે કોરોના આવ્યો હતો, હવે બધા સ્વતંત્ર રીતે હરી ફરી શકશે નહીં, લોકડાઉન લાગી ગયું હતું, તો ત્યારે નિયંત્રણ વ્યાજબી છે કે નહીં એ પ્રતિબંધો કોણ નક્કી કરશે? એ વ્યાજબી છે કે નહીં એ કોણ નક્કી કરશે? કોર્ટ નક્કી કરે છે. કોણ નક્કી કરે છે? કોર્ટ નક્કી કરે છે. પછી બીજી વસ્તુ, મૂળભૂત અધિકાર ન્યાયી છે, જો તેનો ભંગ થાય તો સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં સીધા જઈ શકાય છે, બરોબર? મોસ્ટ આઈએમપી છે. આપણે આગળ વાત કરી હતી કે આગળ જોયું હતું હમણાં કે મૂળભૂત અધિકાર છે એનું હનન થાય, બરાબર, એમાં કાંઈ ભંગ થાય તો આપણે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં જઈ શકાય છે. સીધું ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં જઈ શકાય છે, બરાબર. અનુચ્છેદ 20 અને 21 સિવાયના બધા જ મૂળભૂત અધિકારોનો ઇન્ટરનલ કટોકટી સમયે મોકૂફ રાખી શકાય છે. મોસ્ટ આઈએમપી છે. કઈ કઈ અનુચ્છેદ આગળ આવશે, અનુચ્છેદના ટાઇટલ અનુચ્છેદ 20 અને 21 સિવાયના બધા જ મૂળભૂત અધિકારો છે કોઈ પણ ઇન્ટરનલી કટોકટી આવે ત્યારે મોકૂફ રાખી શકાય છે. આ કટોકટી છે આપણે ક્યાંથી લીધું? કટોકટી ક્યાંથી લીધું? જર્મનીમાંથી લીધું. મોસ્ટ આઈએમપી છે. કટોકટી છે એ ક્યાંથી લીધું? જર્મનીમાંથી લીધું છે. યાદ રાખવા જેવી વસ્તુ છે. પછી આપણે આગળ જોઈએ, અનુચ્છેદ 19 મુજબ 6 અધિકારોને મોકૂફ રાખી શકાય છે જ્યારે બાહ્ય યુદ્ધની સ્થિતિ હોય. જો આ મોસ્ટ આઈએમપી છે. ઓપરેશન સિંદૂર હમણાં થયું છે એટલે, બરોબર. પછી પુલવામા એટેકમાં એર સ્ટ્રાઇક કરી હતી, એ જે વસ્તુ હતી, તો બાહ્ય યુદ્ધની કન્ડિશનમાં 6 6 મૂળભૂત અધિકારો છે એ મોકૂફ થઈ જાય. ગવર્મેન્ટ એની પર નિયંત્રણ લાદી શકે, એમ કહી દે કે હવે અત્યારે અમુક નિશ્ચિત સમય માટે છે એ મૂળભૂત અધિકારો છે એ મોકૂફ છે, કોઈને મૂળભૂત અધિકારની જે સ્વતંત્રતાઓ મળે છે એ મળશે નહીં, એના અધિકારો મળશે નહીં, એની ઉપર ગવર્મેન્ટ પ્રતિબંધ લાદે છે. ક્યારે? બાહ્ય યુદ્ધની સ્થિતિમાં. શેના આધારે? અનુચ્છેદ 19, અનુચ્છેદ 19 મુજબ, બરોબર. મોસ્ટ ટાઈમ છે, યાદ રાખવા જેવી વસ્તુ છે. વિધાન વાક્યોમાં પૂછી લે, નોર્મલ એમસીક્યુમાં પૂછી લે, કેમ થાય કે બહુ ટ્રિકી પૂછશે તો નોર્મલ પૂછી નાખે, ખબર ના રહે. અને ઘણી વાર એમ થતું કે નોર્મલ નોર્મલ ક્વેશ્ચન આવે, વિધાન વાક્યમાં નાખી દે બે ત્રણ વસ્તુ અને કન્ફ્યુઝન ઊભું થઈ જાય અને એ માર્ક આપણો જાય, બરોબર. એટલે આ એકવાર આપણે જે આખે આખું બંધારણ કમ્પ્લીટ કરશું એમાંથી સારું એવું પૂછાય. જો આપણે બીજાની જેમ હે ને એમસીક્યુ સોલ્વ પણ કરી શકીએ, પણ એ આપણે લાસ્ટમાં રાખવાના છીએ. આખું બંધારણ એકવાર સિક્વન્સમાં પૂરું થઈ જાય પછી આપણે એમસીક્યુનો સેશન ચાલુ કરી દઈશું, બરોબર. જેટલી પણ એમસીક્યુ કવર થઈ જશે, જેટલું પણ પોસિબલ હશે એ બધી આપણે કવર કરી લઈશું, બરોબર. બધે બધી એમસીક્યુ આપણે કવર કરી લઈશું. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.